Hello guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આવડેના વ્લોગ બંધ છે, તમને ખબર, કારણ કે થોડા કોમના કારણે. તો મિત્રો, આ વ્લોગ આપણા કન્ટિન્યુ આવતા રહેશે, તો આપણો સપોર્ટ જેવો હતો એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો મિત્રો, અમે એક દશામાનું શૂટિંગ કરવા ગયા હતા. એ બહુ દિવસથી ક્લિપો પડી હતી, મતલબ લાય મૂકી દઉં યુટ્યુબમાં. તો મિત્રો, એ ક્લિપો તમે જુઓ કે કેવી રીતે અમે શૂટિંગ કરી છે અને કેટલી ભૂલો પડા છે. શૂટિંગ કોઈ રમત વાત નહીં કરવાની. તો મિત્રો, જો આગળનો વ્લોગ, જો આગળનો વ્લોગ.
એ મારી દશામાં, આ કેવી હાલત! આ ઘર બાર બધા વગર થઈ કરી દીધો. એ મારી દશામાં, થોડું ખામું જો માં, એ માં.
ઉભો રે.
આ બધું શું મોડ્યું છે? બધું શું મોડ્યું? હવે તમે બે જણા કોમ ધંધો કરો તો ઘર ઘર સારું થાય, આપણું થઈ જાય.
બાપુજી, હવે દશામાના વ્રત ચાલુ થાય છે, તો અમે બે ભાઈ દશામાના વ્રત કરવા કરીએ છે આવું.
હમ.
તો મને એ બધું પતે.
હવે બે તમે બે જણા કોમ ધંધો કરો. હવે તમે બે જણા હવે કોમ ધંધો કશું કરો તમે. હવે તમે બંને કામ ના કરવું હોય તો નીકળો ઘરની બહાર.
ભૂલી ગયો.
તું મારા ભૂલી જા.